લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જલ્પા મહેતા, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે. આજે છે લોકશાહીનો પર્વ કે જેની ઉજવણી સવારથી જ શરૂ કરવામાં આવી છે. સવારના સાતના ટકોરે મતદાનની પ્રક્રિયા જે છે તે શરૂ થઈ ગઈ હતી અને હાલ પણ મતદાનની પ્રક્રિયા શરૂ છે. જોકે હવે ગણતરીની ક્ષણો બાકી રહી છે, પરંતુ હાલ જે રીતે આપણે વાતની ચર્ચા કરી રહ્યા છે કે સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જો કે અત્યારે હાલ મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા એઝાઝ શેખ. આપણે એમની પાસેથી જાણીશું કે હાલ જે મતદાન મથક પર છે ત્યાંનો માહોલ કેવો છે અને સવારથી જે રીતે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈને એમની પાસેથી જાણીશું. જી એઝાઝ, આપણે હાલ જે રીતે વાત કરી રહ્યા છે કે સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં જે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક ક્ષતિઓ કે નાની નાની કોઈ બાબતો સામે આવતી રહેતી હોય છે. તો હાલ સવારથી તમે જે રીતે રિપોર્ટિંગ કરી રહ્યા છો તો તમારા ધ્યાન એવું કોઈ કિસ્સો આવ્યો હોય કે હાલ કે કોઈક બાબતોને લઈને મતદાન પ્રક્રિયામાં કોઈ અડચણ આવી હોય?
જી જલ્પા, ચોક્કસથી વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ સમગ્ર ગુજરાતની જેમ પચીસ સીટ ઉપર મતદાન સવારના સાત વાગ્યાના ટકોરથી શરૂ થઈ ગયું છે અને સાથે જ જે સુરતની એક સીટ જે બિનહરીફ જાહેર થતા ભાજપની જીત થઈ હતી, ત્યારે પચીસ સીટો ઉપર જે સવારના સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા ચાલુ છે. હાલ એક કલાક જેટલો સમય હવે બાકી રહ્યો છે. ત્યારે મહત્વની વાત છે કે બપોરે સવારથી અગિયાર વાગ્યા પછીથી લઈ સતત ગરમીનો પ્રકોપ વધતો હતો, જેના લીધે કેટલાક મતદારોએ પોતાના ઘરમાં આરામ કરવાનું વિચાર્યું હતું, પરંતુ જેવી રીતે ચાર વાગ્યા પછીથી માહોલ જે રીતે એટમોસ્ફિયર બદલાયું, વેધર ચેન્જ થયું અને ઠંડી કહેવાય કે તડકો થોડો ઓછો થવા માંડ્યો, એટલે મતદારો પણ પોતાના ઘરમાંથી બહાર આવી અને પોતાના મત અધિકારનો ઉપયોગ કરતા દેખાયા હતા. ત્યારે વાત કરીએ, તમે જે હિસાબે પ્રશ્ન પૂછો કે કોઈ અનિચ્છનીય બનાવ કે કોઈ ઘટના એવી બની હોય, જલ્પા તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર સુરત, દક્ષિણ ગુજરાત સુરતને એના પછી કોઈ મહત્વની બેઠક ગણાતી હોય સુરત પછી તો એ છે નવસારી લોકસભાની બેઠક. નવસારી લોકસભાની બેઠક ઉપર સતત સી આર પાટીલનો વિજય, ભવ્ય વિજય થતો આવ્યો છે અને એ એવી બેઠક છે કે હર હંમેશા શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા થતી હોય છે. હાલ આપણે નવસારી લોકસભા મત વિસ્તારમાં ઉભા છીએ અને અહીંયા પણ સવારે સાત વાગ્યાથી લઈ અત્યારે પાંચ વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે અને એક કલાકનો જેટલો સમય બાકી રહ્યો છે. તમે મારી પાછળ પણ જોઈ શકો છો કે શાંતિપૂર્ણ માહોલમાં મતદારો આવી રહ્યા છે અને પોતાના મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. જી જલ્પા.
જી બિલકુલ એઝાઝ, તમે જે વાત કરી રહ્યા છો કે લોકો અહીં આવી રહ્યા છે, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. જોકે તંત્ર દ્વારા પણ ઘણી બધી સુવિધાઓ રાખવામાં આવી હતી કે જે રીતે મતદારોને કોઈ પણ અડચણો ન થાય તેને લઈને અનેક સુવિધા તંત્ર દ્વારા કરવામાં આવી. તો આપણે ખાસ કરીને જો વાત કરીએ દિવ્યાંગો માટે તો હાલ કેવી સુવિધા છે?
જી બિલકુલ.
કારણ કે જો એક કિસ્સાની વાત કરું, જી બિલકુલ એઝાઝ, જે રીતે એક કિસ્સાની વાત કરું તમને તો નડિયાદનો આ કિસ્સો છે કે જ્યાં એક દિવ્યાંગ યુવક કે જેને બંને હાથને હતા અને પગથી મતદાન કર્યું છે અને એનો જે મતનો જે હક છે, એની એમની જે ફરજ છે પૂર્ણ કરી છે અને એમની જાગૃતતા બતાવે છે, પગથી એમને મતદાન કર્યું છે.
જી બિલકુલ જલ્પા. જી
એટલે હાલ દિવ્યાંગોને લઈને તમે જે જગ્યા પર છો ત્યાં કેવી સુવિધાઓ છે?
જી બિલકુલ, તમે ચોક્કસથી જે વાત કરી જલ્પા, સૌથી પહેલા તમને જણાવી દઉં કે જે દિવ્યાંગ વ્યક્તિ છે જેમણે પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો છે એ આજની યુવા પેઢી માટે એક પ્રેરણાદાયી કિસ્સો કહી શકાય, કારણ કે ઘણા એવા વ્યક્તિઓ છે જે પોતાના મત અધિકારનો ઉપયોગ કરતા નથી, રજાનો દિવસ સમજીને પોતાના ઘરમાં બેસી રહેતા હોય છે અને સાથે પોતાના મત અધિકારનો ઉપયોગ કેવી રીતે કરવો આ દિવ્યાંગોને જોઈને એવા માણસો પ્રેરણાદાયક સાબિત થતા હોય છે. ત્યારે જે હિસાબે તમે વાત કરી, આપણે નવસારી લોકસભા મત વિસ્તારમાં ઉભા છે પીપલોદમાં, કે જ્યાં પણ દિવ્યાંગો માટે સારી એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે હિસાબે વ્હીલચેર જે અમુક દરેક પોલ પોલિંગ બૂથ ઉપર વ્યવસ્થા આવી કરવામાં જ આવતી હોય છે. કલેક્ટર કલેક્ટર શ્રી દ્વારા જે દિવ્યાંગો છે એમના માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ગરમીનો સમય હોય છે, જ્યારે ગરમીનો સમય હોય ત્યારે પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. સાથે વૃદ્ધો માટે પણ ગ્લુકોઝની બોટલ કે ક્યારેક આ ગરમીનો સમય ચાલી રહ્યો છે, ગરમીના સમયની અંદર તમે દ્રશ્યમાં અત્યારે જોઈ રહ્યા છો કે દાદા દાદીની ઉંમરના, આપણા દાદા દાદીની ઉંમરના વ્યક્તિ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા દેખાઈ રહ્યા છે. અત્યારે પોતાના મત આપીને એ લોકો પોલિંગ બૂથથી બહાર નીકળતા દેખાઈ રહ્યા છે. અને પોલીસ બંદોબસ્તની જો વાત કરવામાં આવે તો પોલીસ બંદોબસ્ત પણ સારી રીતે અહીં ગોઠવી દેવામાં આવે છે. સુરતના સુરત પછી નવસારી લોકસભા મત વિસ્તારમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે અને દરેક વ્યક્તિ પોતાનો મત અધિકારનો ઉપયોગ કરે તેની કાળજી રાખવામાં આવી છે. અને સાથે સાથે જે અનિચ્છનીય બનાવ, અમુક અમુક એવા વિસ્તારો હોય છે, સંવેદનશીલ, અતિ સંવેદનશીલ એવા વિસ્તારો હોય છે કે જ્યાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પણ પોલીસ કમિશનર દ્વારા અને કલેક્ટર કલેક્ટર શ્રી દ્વારા પણ આદેશો આપી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તમે દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કે જે હિસાબે પોલીસ બંદોબસ્ત આ પીપલોદ વિસ્તારમાં દેખાઈ રહ્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે નવસારી લોકસભા મત વિસ્તારની અંદર શાંતિપૂર્ણ માહોલમાં વ્યક્તિઓ પોતાના મત અધિકારનો ઉપયોગ કરતા દેખાઈ રહ્યા છે. જી જલ્પા.
જી બિલકુલ, તમે જે રીતે વાત કરી કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શાંતિપૂર્ણ માહોલમાં જે છે તો લોકો મતદાન કરી રહ્યા છે. અને હાલ તમે જે રીતે મતદાન મથક પર છો કે ત્યાં લોકોની અવરજવર કેવી દેખાઈ રહી છે? કેમ કે બપોરનો સમય હતો ત્યારે સંખ્યા ઘટી રહી હતી, પરંતુ હવે અંતિમ ક્ષણો બાકી છે મતદાનની પ્રક્રિયાને લઈને, તો હાલ કેવો માહોલ છે?
હાજી બિલકુલ, ચોક્કસથી જલ્પા, વાત કરવામાં આવે તો અત્યારે હવે એક કલાક જેટલો સમય બાકી રહ્યો છે. તમે આ પોલિંગ બૂથ ઉપર જોઈ રહ્યા છો કે યંગસ્ટર પણ પોતાનો મત અધિકારનો ઉપયોગ કરતા દેખાઈ રહ્યા છે અને સવારથી લઈ સાંજ સુધી અત્યાર સુધીમાં પોતાના મત અધિકારનો ઉપયોગ કરતા લોકો દેખાઈ રહ્યા છે. તમે અત્યારે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં લોકો પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી પોલિંગ બૂથમાંથી બહાર જતા દેખાઈ રહ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં નવસારી લોકસભા મત વિસ્તારની અંદર દરેક પોલિંગ બૂથ ઉપર અત્યાર સુધી એવી કોઈ ઘટના કે અનિચ્છનીય બનાવ આપણી સામે નથી આવ્યો અને શાંતિપૂર્ણ માહોલમાં સવારે સાત વાગ્યાથી લઈ અત્યારે પાંચ વાગ્યાનો સમય થઈ ચુક્યો છે, છતાં પણ શાંતિપૂર્ણ માહોલમાં લોકો પોતાના મત અધિકારનો ઉપયોગ કરતા દેખાઈ રહ્યા છે. જી જલ્પા.
જી બિલકુલ એઝાઝ, અને હાલ ખાસ કરીને જે વાત કરીએ તો એક આરોગ્યની પણ સુવિધા રાખવામાં આવી હતી કે જે રીતે કોઈ પણ ઇમરજન્સી આવે તો એ ઉપયોગ કરી શકાય, તેને લઈને મેડિકલ સુવિધા પણ આપવામાં આવી. તો હાલ તમે જે મથક પર મતદાન મથક પર છો તો ત્યાં હાલ કેવો માહોલ છે આરોગ્યની સુવિધાને લઈને, કે જે રીતે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું તો શું એ જ પ્રમાણેનું ત્યાં સગવડતા દેખાઈ રહી છે?
હાજી બિલકુલ જલ્પા, ચોક્કસથી વાત કરવામાં આવે તો દરેક પોલિંગ બૂથ ઉપર ગરમી જે અત્યારે જે ગરમીનો જે પ્રકોપ છે, કહી શકાય કે ફોર્ટી ડિગ્રીથી વધારે જેટલી ગરમી હાલ દેખાઈ રહી છે, ત્યારે દરેક પોલિંગ બૂથ ઉપર આરોગ્ય બાબતે પણ વ્યવસ્થા કરવાના આદેશો આપી દેવામાં આવ્યા હતા. પરંતુ આ જે તમારો પ્રશ્ન છે કે અહીં એવી કોઈ વ્યવસ્થા છે કે નહીં, તો તમને ચોક્કસથી જણાવી દઉં, હાલ અમે જે પોલિંગ બૂથ ઉપર છે ત્યાં એવી વ્યવસ્થા આપણી સમક્ષ દેખાઈ નથી, કારણ કે અહીં જે લોકો આવી રહ્યા છે એ લોકો બપોર નથી આવતા. અત્યારે સાંજે સાંજ પડી છે અને માહોલ થોડો તડકો થોડો ઓછો થયો છે એટલે વ્યક્તિઓ અહીં આવી રહ્યા છે. પરંતુ ચોક્કસથી કહું કે આ એવો પોલિંગ બૂથ છે કે જ્યાં અત્યાર સુધી કોઈ આરોગ્ય બાબતે કે એમ્બ્યુલન્સની સુવિધા રાખવામાં આવી નથી. જી જલ્પા.
જી બિલકુલ એઝાઝ, આપનો ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. દર્શક મિત્રો, હાલ જે રીતે આપણે વાત ચર્ચા કરી રહ્યા છે કે હવે મતદાનને અમુક ક્ષણો જ બાકી રહે છે, કે હવે માત્ર ગણતરીની મિનિટો બાકી રહે છે. સવારના સાતના ટકોરે મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી અને હવે માત્ર ગણતરીની મિનિટો બાકી છે કે હાલ જે રીતે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, કે જે રીતે લોકો મતદાન કરવા માટે જઈ રહ્યા છે. આપણે અન્ય વિસ્તારો જે અમારા સંવાદદાતા છે કે જે અન્ય વિસ્તારોમાં છે તેમની સાથે પણ જોડાવાનો પ્રયાસ કરીશું અને વાત કરવાનો પણ પ્રયાસ કરીશું કે હાલ ત્યાં ચૂંટણી અને મતદાનને લઈને હાલ કેવો માહોલ છે અને કેટલું મતદાન નોંધાયું છે. દરેક બાબતો પર એમની સાથે પણ ફરી જોડાશું. હાલ સમય છે એક નાનકડા વિરામનો.
લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.